નીકળી જઈશું. હા, તો હા, તો આને આ દોડવાનું છે.
આજે આ કે મારા દોડવું છે, આને આને દોડે નાખ્યું. હું સાહેબને ભણવાની સળવત ભણાવે.
નકર કાંઈ નહીં કહેતા.
હા, પહેલી વાર ટ્રેક્ટર હકાવે છે કે પેલો અનુભવ, પેલો ફાટે છે, ફોર લાવે છે અને ટ્રેક્ટર હાકે છે. અમે કેમ કે આગો ભાઈ ટ્રેક્ટર બહુ હાકી રહ્યા છે. તમને મજા તો આવે છે ને ટ્રેક્ટરમાં? તો આપણે મોદીને કોન્ટેક્ટ કરીશું.
હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે નવા વ્લોગમાં તમારા બધાનું ને નવા વિડીયોમાં. તો અત્યારે તો હું આવી છું, અત્યારે જઈ ગયો છું, જાગીને તો એ બાકી છે નાવા ધોવાનું બાકી બાકી છે જે
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
એ આમનો રખડું છું. વાગી ગયા છે આપણે અત્યારે હાથમાં પંદર મિનિટ બાકી છે. જો તો એ જે નાવા જવાનું બાકી છે, કારણ કે એમ છે નાવા જતો છો ત્યાં કોઈક બીજું આવી ગયું છે ના નાવા બાથરૂમમાં, તો બાથરૂમ થઈ ગયું છે ફૂલ. તો પાછો એવો ધાબો પર અને મેં બ્લોગ બનાવી નાખું થોડો આમ. તો તો એ આજે અત્યારે નાવાનું બાકી છે અને આમનો વીડિયો બનાવી નાખું. તો એકાદી કમેન્ટ કરી દેજો કોણ છે મારે જેકો કે જાગીને તરત બ્લોગ બનાવી નાખ્યો છે આમનો નાયા ધોયા વગરનો, તો એકાદી કમેન્ટ કરી દેજો મારો ભાઈ બનો. તો અત્યારે તો નાવા જવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે અને બસ બધું એકલો છું અહીંયા, કારણ કે મારી વાઈફ ગઈ છે એને પીએ. તો હવે આપણે એકલા છીએ બે ત્રણ દિવસ પછી પાછા વી આવશે. તો જો અત્યારે દુકાન આવી ગયો છે ને મસ્ત અત્યારે વાતાવરણ થઈ ગયું, એક નંબરનું વાતાવરણ છે. એમ જો કેવો છે અત્યારે, જો ભૂખરું ભૂખરું થઈ ગયું છે. અને બા અત્યારે સોડાની બાટલી અંબા લઈને થેલામાં નાખવાની છે, આપણે ભેગી કરવાની એટલે પછી ભંગારમાં વેચવા થાય. અને ત્રણ છોકરા બેઠા છે, નાના નાના રમે છે. શું નામ તારું? તારું નામ હું? તારું નામ? એ તારું નામ જ તારું નામ? અને આ જેસીબી અમારે આવ્યું ખોટકામ, કોકનું ગમે એનું મકાન પાડવાનું લાગે છે એવું લાગે છે અત્યારે તો. અને એમાં બા અત્યારે જાય છે સાઈઝ લેવા. હા, બહુની પડી આપણે તો આજે આપણો વારો નથી સાઈઝનો. આજનું વાતાવરણ છે થોડુંક બેકાર છે, વરસાદ પડે એવું થઈ ગયું છે. જો સૂર્યોદય આવી ગયો પણ તો એવું લાગે છે અત્યારે વરસાદ પડશે એવું. આવી ગયો છું અહીંયા આપણે નવું નાળું બન્યું ત્યાં અને બાજુમાં બેઠો છે ચિરાગ સાઈનિયા. જો અત્યારે હા, તમને દેખાડ્યું પેલા નાળું, પછી બીજી વાર આપણે આ નવું નાળું બની ગયું છે અમારું, તમે જોઈ લીજો, મસ્ત નાળું છે.
હેલો ગાઈસ,
કેમ છે નાળું આપણે?
પૈસા ખાઈ ગયો.
નહીં ભાઈ, નાળું મસ્ત
Control, control.
બની ગયું જે હોય. તો અમે અત્યારે બેઠા છીએ કોની વાટે આપણે?
બે એવું થઈ ગયું એટલે બ બ
હા, અમે અત્યારે બેઠા છીએ બે બીજા આપણે ભાઈબંધો આવે છે એની વાટે બેઠા છીએ વાત જોઈને. એને સમય આપ્યો એ સમય ન આવે તો અમે પાછા નીકળી જઈશું.
નીકળી જાવ એમ.
હા, તો હા, તો આને આપણે દોડવાનું છે અત્યારે.
આજે આ કે મારા દોડવું છે, આને આને દોડે નાખ્યું. હું
તો કેટલું દોડી તો બનાવી લેજો તમે બ્લોગમાં, તમને દેખાડીશ કેટલું દોડશું. પણ ઓખરે પંદર દોડ્યા, પણ આપણે પંદર દોડવાનું છે, આપણે પાંચ દોડવાનું.
મેં આગળ પાંચ દોડવી, ટાઈમિંગ હરખા ટાઈમિંગ દોડવી.
હા, ટાઈમિંગ કોઈ મેં માપ્યું નથી, આજ માપવું છે એમ લાગે છે મને માપવું, પણ ચોવીસ આપણે જો મપાય તો માપશું. કેમ લાગે?
ટાઈમિંગ અચ્છો, મારા દોડો એટલે સારો આવી જાય.
હમ તો બન્યા રહેજો, કેટલું થોડું કેટલી મિનિટમાં પૂરો કરું છું તમને દેખાડીશ. ને અત્યારે બેઠો છું, બધા ભાઈબંધની વાટે બેઠા છે. એક આમથી જો આમથી આવે છે આપણે ભાઈબંધ અત્યારે, એ વચ્ચે વચ્ચેથી પડ્યો જો કેથી હાલે જો, હા એ કરતો કરતો આવે છે.
તો એક આવે છે,
અને જે આપણે એક જો દોડીને જાય જો, આ ચોવીસ કલાક દોડવા વાળો છે મારો પાછળ. ને જે કેટલા પલાર આવશે આપણે?
હજી ચાર પાંચ આવશે બે.
ચાર પાંચ આવશે તો ફોન બોન કરવા પડશે
ફોન નહીં કરવાનો, ટાઈમે જેને આવવાનું વી આવે.
એવું છે,
પણ નથી કહેતા સાહેબને ભણવાનું સર હોય ભણાવે.
નકર કાંઈ નહીં કહેતા.
હા હેલો ગાઈસ, અત્યારમાં આગુભાઈ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે, જોઈ શકો છો. પહેલી વાર ટ્રેક્ટર હકાવે છે કે પહેલો અનુભવ પહેલો અનુભવ જોઈ રહ્યા છે.
પહેલી વાર પહેલી વાર એ સારું આખો આવે
પાછા આમલા પાડવાના.
બે લીવર
પહેલી વાર ટ્રેક્ટર હાકે છે અને ત્રીજા ત્રીજા ગિયરમાં ટ્રેક્ટર હાકે છે અને આગળથી ફોર વ્હીલ આવે છે અને આની આની ફાટે છે, ફોર વ્હીલ આવે છે.
अरे कहना क्या चाहते हो?
બે લીવર
હું જાઉં
અરે મારો દીકરો, મારો દીકરો એની ફરી ભાંગી જાય.
અને તો તો માય રાયડું નાખે છે, એને બીક લાગે છે.
ગાડી આવે ગાડી આવે લે લે મારા ભાઈ બે લીવર દે દે તમ તારે.
મને ટ્રેક્ટર હાંકવા જતા નથી, કેમ નથી જતા મને?
તો આપણે ગાડી
આગળથી મોટું વાહન આવે છે ને આ ભાઈની થોડી થોડી બીક લાગે છે અને ફૂલ લીવર આપી દીધું છે. તો હેલો ગાઈસ, તો આકુભાઈ પહેલી વાર ટ્રેક્ટર હાકે છે. અમે પણ પહેલી વાર આકુભાઈના ટ્રેક્ટરમાં અનુભવ લઈ રહ્યા છીએ. ટ્રેક્ટર બહુ ફૂલ હાકે છે, જોઈ શકો છો તમે. આ ભાઈનું ટ્રેક્ટર છે. ભાઈ રોંગ સાઈડમાં બહુ હાકે ટ્રેક્ટર, કેમ કે શીખાવ ડ્રાઈવર રહ્યો ને એટલે કાંઈ નહીં, શીખી જાય એટલે ટ્રેક્ટર આપોઆપ આવડી જાય. અને બીજા ગેરમાં ટ્રેક્ટર હાકી રહ્યા છે. ઓ તો તો બહુ હોમું છે. અમે બહુ મુશ્કેલીમાં પડી ગયા, કેમ કે આગુભાઈ ટ્રેક્ટર બહુ હાકી રહ્યા છે
પહેલી વખત આપણે ટ્રેક્ટર આવી છીએ.
એટલે તમને બીક લાગે છે.
વાહ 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 વાહ.
હું બેઠો નથી, મને ભૂરી પકડ રાખ્યું છે, જોઈ શકો છો. અને વાયા ગૌલો tractor નો મોજ માણી રહ્યો છે. ભાઈ, તમને મજા તો આવે છે ને tractor માં? ઈ કે છે કે આ ઇતની ખુશી હમકો દીખી નહીં જાતી, કે બહુત ખુશ હું મેં. તો આખો ભાઈ tractor હાકે છે ને અમને બીક લાગે છે. હવે જે થાવું થાય, કા દોડવી કા પડી. અને આગળ ગાડી હાકે છે, આવે છે ને આખો ભાઈ તો હોર્ન મારે છે. અને સરસ tractor છે. આ tractor લેવા હાટુ શોરૂમમાં જવું પડે, ઘરે તો ન મળે. આવા tractor લેવા હાટુ આપણે મોદીને કોન્ટેક્ટ કરીશું, મળે તો. એટલે બાકી આખું ભાઈ તો છે જ નહીં. અવાજ આવે તો લાઈક કરજો.
તો હવે આમાં આવી ગયો છે ભાઈ પણ. હા, તો આપણે આવી ગયા છીએ. જો અત્યારે tractor હાંક્યું હતું અને ધોડીને વ્યવહાર છે આપણે અત્યારે ઘરે. અને જમવામાં છે અત્યારે બટાકા પૌવા. અને તું કેમ મને મારશો મારશો કેમ મને તું? તો આ અત્યારે બાંધે છે મારે. તું બાંધશો ને મારે? હા, એ બાંધશો ને મારે એમ કહો. મરચાં તો ખાવાનું મરચું હાલે એક મરચું આપી દો. તો આ મરચું ખાઈ મેં દીધું. જો મરચું ખાઈ ખાઈ જતો ખાઈ જાય. એ મૂકો મૂકો મૂકો, ટીકુ ટીકુ ટીકુ, હું છે ટીકુ ટીકુ. તો અહીંયા આપણે જમવા બેસી ગયા. લાગી મને બહુ ભૂખ, તો અત્યારે જમી લઉં ગાય ગા ભૂખ. હેલો મિત્રો, તો આપણે દુકાન વધારી લીધી છે અને બંધ કરી દીધી છે દુકાન આપણે અહીંયા અત્યારે. અને ઘરે બાજુ જવા માટે એટલે સુવા માટે નીકળી ગયો છું ધીમે ધીમે. એટલે તો બહુ આગું ઘર તો છે નહીં, આપણે અહીંયા છે બાજુમાં. તો બ્લોગ બનાવી નાખું અને ઘરે પછી સુઈ જાય ને પૂરો કરવો પડશે ને બ્લોગ આજનો. આ તો મજા ગઈ, પેલી વખત tractor આવ્યું. અને આ ઘરે બેઠા છે અત્યારે. જો આપણે ખાટલે બેઠા છે, એક ભાઈ ગયો હતો અહીંથી, તો એ તે ખાટલે બેઠા, તે મારી વાટે બેઠા, એ આવે એટલે એ બધી કે સુઈ જાય. તો આજનો બ્લોગ આપણે આનો પૂરો કરી. દો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વીડિયો સાથે આપણે બધા ફરીથી મળશું.